સત્ય અને હકીકત વચ્ચેનો ભ્રમ. શુક્રવાર, ત્રેવીસ મેના રોજ ગુજરાતી સિનેમા જગતને એક નવી ક્રાઇમ થ્રિલર ફિલ્મ મળી જેનું નામ છે "ભ્રમ". દિગ્દર્શક પલ્લવ પરીખ દ્વારા રજૂ કરાયેલ આ ફિલ્મ માયા, શ્રદ્ધા, મેહુલ અને ઇન્સ્પેક્ટર રાકેશની આસપાસ ઘૂમતી એક એવી વાર્તા છે જે ક્રાઇમ, સસ્પેન્સ અને સાયકોલોજીને એકસાથે જુદું જ સ્વરૂપ આપે છે.
અભિન્ન રીતે ગૂંથાયેલી કથાવસ્તુમાં ડિમેન્શિયા પીડિત માયાના ઘરમાં એક હત્યાનું રહસ્ય ખુલવા લાગે છે. હત્યા થઈ છે કોની? એની દીકરી શ્રદ્ધાની કે અન્ય કોઈની? એક પછી એક રહસ્યો ખુલે છે. આ ભ્રમ છે કે હકીકત જાણવું અને જોવું હોય તો આપે થિયેટરમાં જઈને ફિલ્મ ભ્રમ જોવી તો પડશે જ, કારણ કે આ ખૂબ જ રહસ્યમયી ફિલ્મ છે. લેખન અને દિગ્દર્શન એટલું અસરકારક છે કે તમને લાગે કે ડિરેક્ટરે અદ્ભુત પ્રયાસ કર્યો છે. તમે સતત એ વિચારોમાં વિલીન થાવ કે આ હત્યા છે તો કોણે કરી હશે? મિત્ર ગઢવી એક નરમ સહજ કેરટેકર મેહુલ તરીકે ચમક્યા છે. સોનાલી લેલે દેસાઈ માયાના પાત્રમાં ડિમેન્શિયાની પીડાને ખૂબ જ સંવેદનશીલ રીતે રજૂ કરી છે. નિષ્મા સોની શ્રદ્ધા અને અભિનય બેન્કર ઇન્સ્પેક્ટર રાકેશ પણ પોતાના પાત્રોને સંપૂર્ણ ન્યાય આપે છે. ચારેય પાત્રો વચ્ચેની કેમિસ્ટ્રી અને સમજૂતી ફિલ્મને વધુ ભવ્ય બનાવે છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
અ, મારા નામનું કેરેક્ટરનું નામ માયા છે અને માયા એક ડિમેન્શિયા પેશન્ટ છે અને અ, એના ફેમિલીમાં બે જ લોકો છે જેઓ એ- જેના અ, એના પ્રોટેક્ટર્સ કહેવાય, સહારો કહેવાય. અ, એક મારી દીકરી છે જેનું નામ શ્રદ્ધા છે અને એક અમારો કેરટેકર છે જેનું નામ મેહુલ છે. એ તો તમારે જોવું પડશે, બટ એક અમ, નવી પ્રકારની ફિલ્મ છે એ હંડ્રેડ પર્સન્ટ છે અને અ, કાલે અમે અ, મુંબઈમાં એનો પ્રીમિયર કર્યો, બહુ જ સારો રિસ્પોન્સ રહ્યો અને એવો જ રિસ્પોન્સ અમે અમદાવાદથી એક્સપેક્ટ કરીએ છીએ.
બહુ બધા ભ્રમ છે. એકચ્યુઅલી ભ્રમની વાત નથી. અમે ગઈકાલે મુંબઈ પ્રીમિયર કર્યું અને આજના દિવસ દરમિયાન લોકોએ જેટલા બી રિવ્યુ કર્યા, જેટલા લોકો ફિલ્મ જોવા ગયા, એ બધા એવું કીધું કે એ વાત સાચી કે ફિલ્મમાં બહુ અલગ અલગ જાતના ભ્રમ છે, મર્ડર મિસ્ટ્રી છે, કઈ રીતે થયું, કેમ થયું, કઈ રીતે નીકળાશે, નહીં નીકળાય, એવા વારંવાર ભ્રમ પંદર પંદર મિનિટ આવતા રહે છે ફિલ્મમાં. અને મેં ઘણા બધા ઇન્ટરવ્યુઝમાં પહેલા કહ્યું છે કે આ ફિલ્મની ખૂબી એ છે કે દર પંદર મિનિટે તમને એવું લાગશે તમને ખબર પડી અને કંઈક નવું સસ્પેન્સ આવશે. જે હું કહેતો આવ્યો છું, છેલ્લી બે મિનિટમાં તમને ફિલ્મ શું હતી એ ખબર પડશે. જે કાલના પ્રીમિયરમાં ને આજે આજે જેટલા લોકો ફિલ્મ જોઈ એ લોકો કહી રહ્યા છે, બહુ જ સરસ રિવ્યુ આવી રહ્યા છે. આજે બરો- અમદાવાદ પ્રીમિયર છે, કાલે બરોડા પ્રીમિયર છે અને અમને બસ આશા રાખીએ છીએ કે લોકોને ખૂબ મજા આવે. અને તમારા બધાના વ્યુઅર્સને એવું કહેવા માંગુ છું કે ભ્રમ જોવા પહોંચી જાઓ ફેમિલી જોડે. યુએ સર્ટિફાઈડ ફિલ્મ છે એટલે તમે ફેમિલી જોડે પણ જોઈ શકો છો. આ હોરર પણ નથી, કોમેડી પણ નથી, આ થ્રિલર છે, સાયકોલોજીકલ મર્ડર મિસ્ટ્રી છે. મર્ડર મિસ્ટ્રી એટલે ક્યાંક ખૂન હોય એના વિશેની જાણકારી, એને શોધવાનું ષડયંત્ર, એ બધી વાતો છે.
હોરર નથી, પણ તમે હોરર ફિલ્મમાં જેવું ફીલ કરો, એન્ઝાયટી થાય, તમને ટેન્શન થાય, એ થશે ફિલ્મ આ ફિલ્મ જોતી વખતે. અને તમે અ, આમ સીટના ખૂણા પર, એજ ઓફ the seat બેસી રહેશો કે શું થવાનું, શું થવાનું. બધા એવું કહી રહ્યા છે, ખૂબ એન્જોય કરી રહ્યા છે. સો બસ, અ, હું પણ રાહ જોઉં છું કે અંદર જઈને ફિલ્મ જોઉં ફાઇનલી.
ભ્રમ વિશે શું મેસેજ આપવા માંગો છો?
ભ્રમ વિશે એટલું મેસેજ આપવા માંગુ છું કે આ ફિલ્મ એન્ટરટેનમેન્ટની સાથે એક બહુ ઇમ્પોર્ટન્ટ મેસેજની બી વાત કરવાની છે લોકો જોડે, જે આપણી આજુબાજુ ઘટિત છે. અ, અને એવું જ્યારે થાય કોઈ સામાન્ય પરિવાર જોડે ત્યારે કેવો ભ્રમ ઊભો કરી શકે એ ફિલ્મ એટલે ભ્રમ.